વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં બીઈ ટેકનોલોજીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ આપઘાત કરી જીવન ટૂંકાવ્યું છે. વિદ્યાર્થીએ હોસ્ટેલમાં આપઘાત કરતા ચકચારી મચી જવા પામી છે. સમગ્ર મામલાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટનાસ્થળ ઉપર દોડી આવ્યો હતો. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં બીટેકમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતા અભિષેક મિશ્રા નામના વિદ્યાર્થીએ આપઘાત કરી લીધાની માહિતી સામે આવી છે. એમાં વિશ્વેશ્વરાય હોસ્ટેલમાં મૃત હાલતમાં તે મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળ ઉપર પહોંચ્યો અને મૃતદેહને હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યો છે. અભિષેક મૂળ જમ્મુ કાશ્મીરનો રહેવાસી છે અને વડોદરામાં અભ્યાસ માટે આવ્યો હતો. મૃતક વિદ્યાર્થીના પરિવારને ઘટનાની જાણ કરવામાં આવી છે. હાલ પોલીસે વિદ્યાર્થી વિશે હોસ્ટેલના વોર્ડન તેમજ તેની સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને મિત્રોનું નિવેદન લઈ તપાસ હાથ ધરી છે. હોસ્ટેલના રૂમની પણ તપાસ હાથ ધરવામાં આવી છે, જેથી વિદ્યાર્થીએ કોઈ સુસાઇડ not લખી છે કે કેમ તે વિશે માહિતી મળી શકે. નોંધનીય છે કે હજુ સુધી વિદ્યાર્થીએ આપઘાતનો પ્રયાસ કેમ કર્યો છે તે વિશે નક્કર માહિતી સામે આવી નથી. નોંધનીય છે કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રેગિંગના પણ અનેક કિસ્સાઓ સામે આવ્યા છે, જેને ધ્યાનમાં લઈને પોલીસે આ મામલે કોઈ રેગિંગનો મામલો છે કે નહીં તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે.